નડિયાદ મહાનગરપાલિકામાં સરેઆમ જોવા મળી નીતિ નિયમોની લીરે લીરા. જે હા, મહાનગરપાલિકા સંચાલિત સિટી બસો શહેરમાં ફરી તો રહી છે, પરંતુ નંબર પ્લેટ વગરની. હવે આરટીઓના નિયમનો સરેઆમ ભંગ કરી શહેરમાં સિટી બસો દોડી રહી છે. જો કોઈ અકસ્માત થાય કે અઘટિત ઘટના બને તો જવાબદાર કોણ? સરકારનો નિયમ છે, જ્યાં સુધી નંબર પ્લેટ ન લાગે ત્યાં સુધી શોરૂમમાંથી ગાડી કે વાહન બહાર ન નીકળવું જોઈએ. તો પછી નડિયાદના રસ્તા ઉપર કેવી રીતે આ નંબર પ્લેટ વગરની સિટી બસો ફરી રહી છે એ સૌથી મોટો પ્રશ્ન છે અને આ સમગ્ર મામલે હવે મેનેજમેન્ટ પણ ચૂપ જોવા મળી રહ્યું છે.
અ, એમને અગાઉ અમે તાકીદ કરેલી હતી, પણ હજી નંબર પ્લેટ એમણે લગાવેલ નથી, જેથી આજે અમે નોટિસ આપીએ છીએ અને અ, એના નિયમો અનુસાર જે કપાત કરવાની થશે એના બિલમાંથી કપાત કરવામાં આવશે અથવા બિલ પર ચૂકવવામાં નહીં આવે.
સાહેબ, સામાન્ય રીતે આરટીઓનો નિયમ છે કે શોરૂમમાંથી ગાડી નીકળે એટલે નંબર પ્લેટ સાથે જ નીકળે, તો આ કેમ આવી લાલેવાળી આ કરે?
અ, એ બાબતે અમે એને નોટિસ આપીએ છીએ.
તો અગાઉ વાત થઈ છે એને શું જવાબ આપે?
અગાઉ એમની અત્યારે એકચ્યુઅલી એમની અ, આ પાસિંગની પ્રક્રિયા ચાલુ છે એવું એમણે કરાવેલું કીધેલું હતું અને ટૂંક સમયમાં થઈ જશે એવું જણાવેલું હતું, પણ હજી થયેલ નથી, એટલે એમની સામે અમે સખત કાર્યવાહી કરશું.
મારું નામ સદામભાઈ.
દાદાભાઈ, આ નંબર પ્લેટ વગરની ગાડીઓ તમારી ફરજ છે, શું કહેશો?
હમ. કશું જ નહીં, એ તો ઓનર ઉપર જે હોય ને એ જે ગાડીઓ એમની છે. હું તો અહીંયા જેમ તો અહીંયા નોકરી કરું છું, એ તો જવાબદારી ઓનરની.
શામાં નોકરી કરો તમે? ક્યાં નોકરી કરો?
અહીંયા સિટી બસમાં મેનેજર તરીકે.
પણ દાદાભાઈ, નિયમ છે આરટીઓ નો કે
એ સો ટકા નિયમ તો છે જ કે ભાઈ વગર નંબર પ્લેટ વિના ગાડી ના ચલાવાય એવી રીતે.
કેવો નિયમ છે?
તો તમે કેટલા દિવસથી ચલાવો છો ગાડી અહીંયા?
તો તમે કેમ ના ચલાવો?
હું તો જોબ કરું છું, તમે સમજો બરાબર.
જોબ કરો છો, બરાબર છે.
આ જો અહીંયા મારા ડ્રાઈવર કંડક્ટર એ જોબ કરે છે, હું અહીંયા જોબ કરું છું.
એમ નહીં, એક મહિનો થયો, આ રીતે
હા,
તમે
જવાબદારી કોની? તમે
એ તો
જવાબદાર તો તમે જ છો ને અત્યારે, જવાબદાર તો તમે છો ને.
જવાબદાર તમે છો ને?
અરે હું ના કહેવાય ને, સમજો, હું બસનો માલિક નહીં,
પણ મેનેજર છો,
તમારે શું હતું અહીંયા?
હું મેનેજરમાં.
મેનેજર તો તમારી ફરજ આવે ને, તમે ઉપર જાણ કરી તમારા માલિકને?
મેનેજરની જવાબદારી નહીં?
ના, અમે તો જાણ કરેલી જ છે પહેલેથી.
તો એ શું કહે છે?
એ તો કે પ્રોસેસમાં ચાલુ છે એવી રીતે કે
પ્રોસેસમાં નહીં, પણ નવી કોઈ બી વાહન લઈએ ને તો નંબર પ્લેટ વગર જ વાહન બહાર આવે.
હું એ જ કહું, હું સહેમત છું.
તો તમારા નંબર પ્લેટ વગરની ગાડીઓ કેમ નહીં બહાર આવે છે અને કેમ નહીં ફરે છે?
અને આ તો સિટી બસ છે, સાધન પ્રાઇવેટ સાધન હોય તો નહીં ચાલે.
મેં હું તમને વાત કરાય તો મેં એ જ કીધું, તમે વાત કરી લો તો બંધ કરી દઈએ, મને કોઈ પ્રોબ્લેમ જ નથી.
નિયમની વાત છે, વાત કરવાની વાત નથી.
નિયમની વાત છે.
હા, એ તો બરોબર છે.
જે નિયમ છે
અમે.
પેસેન્જરને કશું થઈ ગયું ને તો
ફોલો ફોલો શા માટે?
હમ
પેસેન્જરે કઈ કોકનું ડેથ થઈ ગયું તો તમે એને, તમારે ઇન્સ્યોરન્સ જ ના હોય, તમે એને કશું આપી નહીં શકો.
હમ ના હોય. હા, બરોબર છે, એ તો સહમત છું તમારી જોડે એમાં.